ઓને ઓને એવું કડે કંકોડું કર્યું છે ને ઓને
પણ હું કરી શક કાકા હું એ
હસબન્ડ તને ગમતી બંધ થઈ જાય.
પણ ગમતી નહીં, આપણે છૂટી જ કરી દેવી છે.
પેલા તો પડ્યો ને પાછળો રહેતો તો
પણ હારો નહીં ગમતી, પણ કરું
તે હું તારો હું વિચાર છે કે છે
છૂટું કરવું છે.
એટલે આ ડુંગળી બટાકાના ખેલ છે તે છૂટું તું કી એટલે છૂટું તું કી એટલે બધું ફિટ થઈ જાય ને.
વાત સાચી છે, પણ હવે ગમતી નહીં, શું કરું?
તે પેલા હું લેવા કરી તું, પેલા હું લેવા કરી તું,
પણ કાકા હારું શું કરશું? છૂટું કરવાનું કરો કો.
છૂટું ના થાય તને. આ તો હું લાફો રાગી રાગી મેલ્યો છે એટલે રઘુબાને તો કેરમ કેરમ બેરે બધી ભાઈ નાખી તારી.
તમે છો ને, તમે હાથવી લેજો કે
તે મારા આટલી ઉંમરે માર ખાવાની હોય?
ના ના કોઈક વાત કરજો કે કોઈક પટી જાય નિયમ
કશું ના થાય. પેલા લાલભાને તો તોડ જ કરશે, આપણા બેવાન હોરવાની જ વાતો કરશે.
તે કોક કરો તાને, હવે શું કરશું?
હું તો હું કરું કે તું કેમ કરું? હું તો
એટલે પેલા પાણી પીજો આપણે, હેડજો
પોણી હું પીએમ
પાણી પીવો ને એનો કોઈક તોર લાવો તાને,
તું અમુક કાકાને પોણી જ પાય છે, શું કરે બીજું?
પીવો તો ખરા, કરીએ છીએ તો બધું.
આ કાકા લાફો મેલે તોય છે દાદા નામ તું કેમ કરી આપડે તો જો.
હું તો એમ જ કહું, તમારા પર ફોન આવ્યો બરોબર, એટલે મારા લીધે તમને ધમકાવતા હતા બરોબર.
પણ મારે તો જો તને કહેવાય ના તોય તું ભત્રીજો છો એટલે સલાહ આલું જ પાછો.
પણ એટલે તો કહું છું, આપણે આમ કહો આમ પછી આમ પછી આમ છૂટું જ કરી દે મિલન ચાલ. આ બધાને હું એવાને ધમકીઓ ખબરવાની આપણો.
એ મને મેન તો રી હું પેલા એ એના વાળો જ થતો, પણ એનો બાપો પાછો આજ ફોનમાં મને તું તારી બધું બોલી ગયો છે.
હા એટલે તો કહું છું, આપણે થોડું ખબરવાનું હોય. ને અમે થોડો કોમ કરો છો, થોડી કોમ કરો છો કોઈ.
એટલે છૂટું હારું કોમ તો ખોટું ના બોલાય, પેલા તો બધું કોમ કરતી ને તું તો કીધું કોમાય નહીં કરતી એટલે તું તું ઊંધાઈયો તો કરી છે લે મોટી.
હું સાર વાટવાનું કીધું એટલે બરોબર, એટલે કે સાર ના વાટું, હું તો પેલું ઘાસ વાટ્યા તો આપણો હેઠો કોણ વાટતા ને આપણું?
હા હેઠો તારે વાઢવો પડે તો
હવે બાયડી લાવે તો બાયડી વાટક ના વાટે યાર,
એ તો તારે કોમ કરાવવાનું હોય કે મારે?
એટલે ના પાડે. એટલે તો હું કહું છું છૂટું
મારે કહેવાય કે સાર વાઢ એમ કહેવાય?
તમારે ના કહેવાય, પણ હું કીધું તો એ ના પાડી મને. એટલે હું કહું જોતી જ નહીં, તું જતી રહી નહીં, એટલે કાઢી મેલી.
હા તે અમો જો જોઈ વિચારીને ડગલું ભરજે પાછું, નકર ફેરથી તારું હગું નહીં થાય. એક વખત ભૂલથી થઈ ગયું પાછું.
ના ના ચાલશે તાર, નહીં થતો કોઈ નહીં, પણ છૂટું કોઈ કરો પોચ પછી આમ કોમ
હા રે લાલબા ગોઠાને બોલાવીએ આપણા મોરવાઈ ને.
લડો. હું જાઉં છું, ઓટો મારીને આવું છું.
ઓટો નહીં એમ કોક રાતે ખાઈએ એવું કોક બનાય ડુંગળી રોટલો ને એવું કોક લાઈન.
પેલા ગારની શેગો લેતા કે આપણા ખેતરમાં હતી.
હાર જા. ઓને પહેનાવા જતા તને શિકાર કોનું મોઢું જોયું તે ઓને પથારી અમારી ફરી જઈ. સાધન તો નહીં મળ્યું કે તો હેડતું જ લાલભાની ના જવું પડે આજ.
હેડતું તો હેડતું, પણ જતા એ તો ખરા. હું કીધું લાલબા
જતા એ નહીં, ફોન તો રઘુ ને તાર કર્યો તો પેલા પણ આપા હોમા ગોમ ના જવાય પાછું.
ઓહો તે આપણો અમારા ઈવન ઘેર નહીં જવું, આપણો લાલભાન ઘેર જ જઈએ કે.
હોમા ગોમ પાછું તને તો ઓછી ખબર પડે.
હા
હોમા ગોમ કદી જવું નહીં, નકર માર ખાઈ બેહીએ તો આના બધા એક થઈ જાય અને આપણે બે શું કરીએ તો આકા ભાઈ નાખીએ.
એ વાત તો સાચી સારી. કોઈ નહીં, હેડો તો ખરા આપણે.
એટલે લાલભાન મોરવાઈને લીધા આગળ તો ડગલું ભરવું જ નહીં.
લેડો તમે મારે તો હું આવું શેરી શેરી.
શેરી નહીં આગળ થા, એ શેરી હું લેવા રહું છે?
તમે મોટા એટલે આગે રહેવું પડે તમારે.
તું હું જેના મોટાનું જોયું હોત તો હું જોઉં તું. આ કાળા કામ કરવા જવું પડે તો તારે પેલા જતા તે હગા કરાવવા જતા ને તું
માલો હાલો હગો આપવાનું કહેતો તો હવે હું ભલાઈ ગયો છું વથો વચ. પેલો હગો આમ કે થા અને માલો બોલશે લઘુ એમ કે, અને લઘુન તો જો હું ઓલું બોલી ગયો ને તો માલો વાલ મમલાની જ્યાં ફૂલ દુલાળી મેલ છે. લઘુન તો જવાબ હાથો આલવો પડશે પાછો. હા, લઘુન તો કહેવું જ પડશે, નકર થાલા એ જ નહીં. પણ પેલા આગાન થોડો માલ દબાવવો પડશે. એટલે આટલા વાર બે વાર હગું લ્યું, બે વાર તમને ગોઠી ના પડી અને આમાં તમારા છોકરાને ગોઠી પડે છે. તમારો છોકરો તો ગોઠો છે, તો પછી ભલા મોણસ પતાવો પતાવો. અને આ તો હો વાલનું હગું છે, તોલવા બોલવાનું ના હોય. ઓવે તાન પછી ભલા મોણસ પતી જવા દેવા પ્યામથી. હા, બધું આવો આવો આવો, બ્યો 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 પોની બોલ.
આયા હો બે એવા રાખ્યા જ નહીં ને અમુક કોઈ ભત્રી જાય તો.
તો તમે તમારા કપાળ જેવું કર્યું છે એટલે ભલા માણસ આ તો મારા જેવો મોલવાઈ ને હાલો કહેવાય. તે તમને પોની પાવા તો નકા સુત્તા બાધોલો મેલો, સુત્તી બાધોલો.
પણ તએ મને કહો, પણ મારો તો હું હક છે?
બેહો બેહો, હું પોની લેતા આવું.
આગો બેસજે પાછો, પહાડ ના બેસો, નકર હવે ઈ બે નકર લાફો મેલસી તો હમણાં વાગશે પાછું તને.
પેલે શેઠે બેહું.
પોણી બોણી કી તો ના પાડજે કે નહીં પી પી ના આવ્યું, નકર કોક નાખી ના અલસી પાછા. તારે વિશ્વાસ ના કરાય કોઈનો.
હા વાંધો નહીં કાકા.
અને એવું લાગશે તો લાલબાગ વટાણ પાંચ હજાર દબાવશું એટલે આપણા વાળું થઈ જાય.
હો પેલા પોચ આલ્યા હતા ને, હલકા દસ ટકા છે પટી જ જાય ભાઈ.
હવ તું ચિંતા ના કરતો, પાછું કોડું આવીને પડ્યું છે.
લો લો લો, પોની લાવ્યો ભલા મને પીવો.
હા,
આયા છે પણ ઓનો થેપત પાલી નખાવો છે પેલા કર.
દુઃખનો ઝાડ ઉગી ગયો છે અમારો.
અલા પહાડ લઈને કરીએ તો દુઃખનો નહીં, બધોનો ચાલુ કીધો હોય. હું ભલા મને વાત કરો છો, આ તો મારા જેવો મોલભાઈ હાલો છે તે પોની પાયું, નકા થુત્તા લાફા મેલો, થુત્તા લાફા તમને સદુભા.
પણ મને તો લાલભા આવું ના કહેવાય યાર.
હું પૂંથળું ના કહેવાય ભલા માણસ.
બે સેકન્ડ પેલા ને કયો એ બેઠો.
એને હું કહેવાનું હોય, એના હોમું મને ધોવું ગમતું નહીં ભલા માણસ, નકર મને થુત્તા મારા બાજુલો ભલા મને તમને ખબર નહીં ભલા માણસ. તમે તો મોટા છો યાર, મારા તમને કહેવાનું હોય.
તમે નહીં કહી શકતા ભલા મને તમારા ઘેર યાર.
પણ એને મને હવે બધું કીધું
હું પૂંથલું કીધું, આ ત્રણ વાર થઈ ગયો હગું કરે છે, એટલા વાર ત્રણ વાર સુધી તમને બધું કમ્પ્લીટ ગમ્યું, કમ્પ્લીટ થોડી હતી પેલી હતી ઓમ નતું ઓમ હતું, હવે છોથી બધું આવ્યું કે ગોથી થન કોમ નહીં કરતી. એટલે હું તમે સમજાવવાની વાત કરો છો સદુબા.
એટલે મને અમે વાત કરી કે કોઈ કરીને સુધરતો પણ કે એકની બે નહીં થતી કે કોમ મને બતાવે છે એને બતાવું હું એટલે.
લા એવું ના હોય થતું બા, તો પેલા તમારે કહેવું પડે ને આટલા દાડા તો આવું હતું.
પણ અમે કીધું આજકાલ સુધરી જહ.
હું ભલા મોના તમે મને સમજાવવાની વાતો કરો છો યાર, તમે ઘરના મોન.
સમજાવાની નહીં, હાકી સાચી વાતો છે.
આ તો હાલું કર્યું મારા જેવો મલવાઈ મળ્યો કે નકા કોઈ તમારો દોયલો ના બોધે, તમારા છોકરાનો દોયલો ના બોધે ભત્રીજા
ઘણો હકો આવતો તો
થયા ગનો ને છોતી હગો આવતો હશે પાછો પૂંથલું હોય આ તો લાલબા ગોથો હોય ને તમારો હગું કલાવ.
એના જોતર હોય કે તમને દસ હજાર આલ્યા તાન
એ તો મારા હક ના આલ્યા હતા, એમને આલ્યા હતા ભલા મને પેલા મળી આલી હતી મજૂરી જ દઉં કે તાર ભલા મોને વાત કરો છો તમે.
હક ના કા હક ના કા મજૂરી.
લાવજો
એટલે છેલ્લે પાછું તહ તો કહી દો હું પાછો મોઢા ઉપર કે લાલભાઈ એ દસ હજાર ખાધા છે.
હવે એ બધું ના કહેવાનું હોય, હું તો તમારું હાલું કલાયું તું, હું પૂંથલું કહેવાનું યાર હગાન. આ બધું છે પોન ખોલવાની આવે છે તમારે ભલા મોનત.
હાર તે હોમા ગોમ તો અમે ના જઈએ. રઘુભાઈ ફોન કર્યો તો પણ
જવું પડશે વેવાઈ ના તમારે યાર. હું જોઈ રહ્યા છો મારા હોમું યાર, આ તો હગો છે કે શીખર હું થા મને સમજાતું નહીં યાર.
હોમા ગોમ ના જવાય વેવાઈ ના ઈ
હું થાય ભલા મોનત.
ખોટો પડ્યું તો બે માર ના ચીલી હક.
અલા હો તો પલ તો એ તો માર ઝીલી લેવાની, બમા બમ બમા બમ માર બૈલો ખમી ખાય થોડી વાર ખમાય
અને તમે તો ઈ દહ ખવડાવો તો ઈ તમે તો ઈ વાળા થઈ ગયા, તમે તો શું કરીએ ભત્રીજો ને બે
ઘણી વાર ખંભાનો બૈલો કાથો કરી નાખવાનો. તો થમકે છે પાછો તો પછી ઓય બોલાવું ભલા મન.
ના હોય આવું યાર. ઓય બોલાવો એટલે હોય તો અમે ભત્રીજો ને બે પોકી વળીએ.
હવે એક કામ કરો, ઓય બોલાવું મોને જ થાય રહ્યો મજબૂત ભતરીદાન રહ્યું ને તમારા ભંતરીદાન તમે રહ્યો ને હાલ લોલું મેકલી દો, નકા એ રહ્યો ને એ પાછો રહ્યો ને જાદીઓ છે ને પાછો આલી દે.
હા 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 હંતાર દે હું.
હું તમારે હાથું કહું
અને કોક છૂટું મેલે તોય ભત્રીજો મરી જાય પાછો.
તો નહીં, એ થૂતો ખાલી એક લાફો મેલે ને થૂતો લાફો તો વાની બતરી સીધી ભોય આવી જાય ભલા મને.
હા અને મને તો કોઈ નહીં કર્યું કા.
અલે હું થું ને હું થું હું લ્યા બીવો છો
એ તું ભત્રીજા જતો તાન
તમે ઓને હેદાલ તું જતો લે ગોથા જતો લે સોનું માનું, નકર તોડી નાખશે પેલો પાછો. એનો ધાપ તમે ના કમીએ કોઈ કી આખો તો પાછા.
તે ફોન બોલ કરવો જ કરો, બોલાવો.
લાવો ફોન વાત લાવો તમારે નહીં તો તાને પાસે મારો ફોન લેવા જવું પડશે.
ફોન નહીં મારા પાસે.
ભલો ફોન લેતા આવું હું ભલા મને કોઈ પૂછલું એ લાયા નહીં હું.
હા લેતા આવો ફોન. ફોનમાં વઠો જઈને ગોઠવાના ના કે માર પડે એવું ના કરતા મને.
અલા ના કરું ભલા મને.
અરે લાગે છે અરે બે ભગાઈ ના કાઢાવ. ભત્રીજા વાદી મને કે તો ગોળું ગોફણ મને પકડાવશે યાર.
ફિકર કરો ને કે પાછા આવડું કૂટો કાઢો તો એમ હોય.
અલા એ માણસ ના ફિકર કરું છું ને એને ખબર પડી જાય છે કે કોકને વાત કરાવતો હોય એટલે તમે બંધ થો.
હા હા હેડો,
હલો લે લઘુથી લઘુભાઈ, હા લાલભા બોલ્યો, લાલભા લાલભા. અલ્યા કાલ તો તમે બોલાયા હતા દખલામાં તો. ઓ ઓ તે પેલા હગો આયા છું વાયકણ એટલે એવો હોય બોલી દીધા મુએ. ઓવ ઈ નહીં જીકી હોમા ગયા નહીં જવું અમારે, અને આપણે પાછું ઈકન ના જવા નક્કી ઈવન ગલત હે પાછી. હા એટલે એક કામ કરજો તમે, હગો વાય આયા છું તમે વાય આવી દો, આપણે વાયકન રહ્યું ને બધું પતાઈ દઈએ. જો પ્રેમથી પતી જાય તો ભલા મને પતાઈ દો. હા અલ્યા ના મલાય, મલાતા છે ભલા મને સમજણ પાડવી છે. હા એવી સમજણ હવે આટલો આટલા ફળ દવા દો તમે. હા આટલા ફળ દવા દો અને અલા ફેર ના માને ને તો સમજણ નહીં, સીધા સમજાઈ દઈએ. હા સીધા સમજાઈ દઈએ, સમજણ નહીં પાડવાની પછી સમજાઈ દેવાના સીધા. આટલા ફળ દવા દઈએ એક બે વખત તો ભૂલ બધવાની થાય ભલા મને. હા હા
એકલા જ આવજો કે
એટલે હા ખોક ભલા મને હું વાત કરું છું.
બધા આવું તો વતર છે મન પાસે હોય
એટલે બધા નહીં આવ. હા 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 બોલો બોલો બોલો. એ તો ઓ હગો આયા છે એના વાત કરતા હતા. હા તો એકલા જ આવો તો વાંધો નહીં હો, હું છું. હા હા એ હા ચાલો. અલ્યા એકલા જ આવું ભલા મને ના હોત હું કેમ બીવો છો આટલા બધા તમે યાર, કેમ બીક રાખો છો આટલી ભલા મને?
તોય મને હારું આમ પરસેવો છૂટી જાય છે કે હારું કોક પડે ના જ હોટો.
અલ્યા લાલભા ગોથો છે ના પડવાની ભલા મને, શું વાત કરો છો? ખોટો પડતો નથી એમ તો પાછો નહીં કાઢી નાખે એવો મોનસ વ્યવસ્થિત છે, પણ એના રહ્યું ને ઊંધું બોલે ને તો ફૂલ મમરાની જેમ ફૂંચી મેલે હોય છે પાછો હો.
તે કેટલા આયા?
બસ આવતા જઈ વાત.
હા, મારું જીજે ટુ. હા ટુ હા.